લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહે છે ત્યારે પંચમહાલ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના ડેલિગેટ અને શહેરા વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રહેલા દુષ્યંતસિંહ ચૌહાણે રાજીનામું આપ્યું છે દુષ્યંતસિંહ ચૌહાણ અને શહેરા તાલુકા કોંગ્રેસના વિવિધ હોદ્દાઓ ધરાવતા ત્રીસથી વધુ પદાધિકારીઓના સમર્થન સાથે કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું આપ્યું છે કોંગ્રેસ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક પર ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપ્યા બાદ નારાજ હતા

પ્રદેશ કક્ષાએ અમે પહેલાં જાણ કરેલી જ છે અને અમે હાલ અત્યારે રાજીનામા આપી રહ્યા છીએ ના અમે કે અત્યારે સમર્થકો અને હુદ્દેદારો સાથે મુલાકાત કરીને આગળનું વિચાર બસ હવે જેમ બધાને જાણ થાય છે કે મેં રાજીનામું આપ્યું એમ બધા હોદ્દેદારોને કાર્યકર્તાઓ આવતા રહે છે અત્યારે હાલ શહેરા વિધાનસભા લડેલા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર ગોધરા વિધાનસભા લડેલા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર મહિલા જિલ્લા પ્રમુખ તથા ફંટલ શહેર પ્રમુખો એ તમામ અત્યારે જોડાયેલા છે હું ગુજરાત પ્રદેશ ડેલિકેટ પરથી અને કોંગ્રેસ પાર્ટીના સક્રિય સભ્ય પદેથી રાજીનામું તમામ હોદ્દાઓ પર તમામ